ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતા મોટા ઉદ્યોગપતિના ડેલામાંથી દોઢથી બે કરોડ રૂપિયાની લૂંટનો નિષ્ફળ પ્રયાસ સામે આવ્યો છે. અમીનભાઈ મારફાણીના ટીઆઈ ટ્રેડર્સ નામના ડેલામાં હરિયાણા પાર્સિંગનું આઈસર લઈને આવેલા ચારથી પાંચ બુકાનીધારી ઈસમોએ છરીની અણીએ બે ચોકીદારને બંધક બનાવી ચોરી સાથે લૂંટનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટના ગત મોડી રાત્રિની છે. હાલ બોર તળાવ ડી ડિવિઝન પોલીસમાં સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઉદ્યોગપતિના ડેલામાં દોઢથી બે કરોડ રૂપિયાની લૂંટ વિથ ચોરીની ઘટના સામે સાથે આવતા રેન્જ આઈજી ગૌતમ પરમાર પણ બનાવ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને સમગ્ર ઘટનાની તપાસ કરી હતી. જો કે આ ઘટનામાં તમામ ઈસમો ભાગી ચૂક્યા છે, જેને પકડવા માટે એલસીબી ટીમ અને સ્થાનિક પોલીસની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જયંતિભાઈ, તમે ક્યાં કામ કરો છો?
હું આ જલારામ રોલિંગ મિલમાં કામ કરું.
શું બનાવ બન્યો હતો?
રાતે ચોરી કરવા આવ્યા હતા દસ જણા.
કેટલા જણા હતા એ?
દસ જણા.
શું હતા એમની પાસે હથિયાર?
અત્યારે તો છરી ને તલવારું ને એવું બધું હતું.
તમને શું કર્યું હતું એ લોકોએ?
મને દબોચી લીધો, બાંધીને પછી મારી ઉપર છરી મૂકી, મને કે ચાવી ક્યાં છે?
અને પછી શું કરવામાં આવ્યું? હા
મારો માલ સહિત બધું લઈ ગયા.
હા, અને એને અંદર અંદર શું લાવ્યા હતા એ લોકો?
અંદર ફરસર લઈને આવ્યા હતા.
હા, અને ક્યારે આ બનાવની જાણ થઈ બધાને?
આ ત્રણ વાગે અમારા બાળવાવાળા આવે છે ને એની યારે જાણ થઈ ગઈ. એ લોકો આવ્યા ને એટલે એ ભાગી ગયા કે બહાર કોક આવ્યું.
મારું નામ અમીન ઇકબાલ મારફાની. રાત્રે ત્રણ વાગ્યા આસપાસ મારા કઝિન બ્રધરનો ફોન આવ્યો કે આપણે ત્યાં છરી ધારિયા લઈને પાંચ છ જણા કરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે, પોલીસ ખાતું આવી ગયું છે, તમે ત્યાં જાઓ. એટલે હું સવા ત્રણ આસપાસ ત્યાં પહોંચી ગયો. પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી. અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા, ગળા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો. આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ બે એક ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં. અને ટોટલ મેટલ હતી અને ટોટલ દોઢથી બે કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો. અને માણસોને બી જાનથી મારી નાખવાની ધમકી આપી, માણસોને પણ માર્યા છે. એક માણસ ઘટના સ્થળે રાત્રે અઢી વાગે ડ્યુટી ઉપર આવ્યો ત્યારે એને શક થયો કે ભાઈ કાંઈક લોચો ચાલી રહ્યો છે, એટલે એણે દરવાજો ખટખટાવ્યો, પણ માણસોએ જવાબ ન દીધો એટલે એણે ગાડીના હોર્ન માર્યા. એ દરમિયાન મેં લોકો છ જણા પાછળના રસ્તેથી ભાગી નાસી છૂટ્યા. તેમાં એ લોકો સાથે લઈને આવેલ ગાડી, મોબાઈલ બધું ત્યાં જ ભૂલી ગયા અને આ લોકો કુંભારવાડા સર્કલે ગયા. ત્યાંથી પોલીસના સ્ટાફ ફટાફટ આવી ગયો, એ લોકોને ગોતવાનો ખૂબ જ પ્રયાસ કર્યો. આઈજી સાહેબ પોતે પણ વિઝિટ કરવા આવી ગયા, એસપી સાહેબ પણ આવી ગયા અને ખૂબ જ સપોર્ટ કર્યો અને ખૂબ જ સારી રીતે અમારી મદદ કરી.
આ ડેલો કઈ જગ્યાએ આવેલો?
આ ડેલો કુંભારવાડા વિસ્તારમાં મેંદલી માના મંદિરની બાજુમાં.
મેંડલી માળના મંદિર બાજુમાં. ઓકે.
સાહેબ, એમણે તો હું તો ત્યાં હાજર નહોતો, પણ જેટલા માણસો અમારા હતા એણે એમ કીધું, બે માણસો ત્યાં હાજર હતા અને એક બાર સારું કરીને છોકરો જે રાત્રે અઢી વાગે ત્યાં આવ્યો, એને એવું કીધું કે એ લોકોએ બધા મોઢા ઉપર માસ્ક પહેર્યા હતા. અમે લોકો સીસીટીવી ફૂટેજ બાજુના ગલીમાં જોવા ગયા તો ત્યાં પાંચથી છ જણા કે ચાર જણા જાય છે એવું દેખાય છે. ટેમ્પો પણ આખો લઈને જ આવ્યા, ગળા ઉપર છરી રાખી અને કાયદેસર લૂંટ જ કરી કે આવો બનાવ જીવનમાં આપણે જોયો ન હોય એવો બનાવ બન્યો છે. અને ગળા ઉપર છરી મારી, ગેટના લોકની ચાવી લીધી, ગેટ ખોલ્યો, આખો ટેમ્પો અંદર લીધો અને કાયદેસરની બધો જ જથ્થો ભરી જવાની કોશિશ જ હતી. જો આ માણસ સમયસર ન પહોંચ્યો હોત અને પોલીસે અમારી મદદ ના કરી હોત તો અમારો બધો જ માલ લૂંટાઈ જાત. ના સાહેબ, આવો આવો સાહેબ અમારી સાથે તો કોઈ દી બન્યો નથી ને આવું સાંભળ્યું પણ નથી. આ ટાઈપનો બનાવ ક્યારે બને પણ નહીં એમ. આ તો બહુ મોટો લૂંટનો જ પ્રયાસ છે, કોઈ ચોરી કે એવું કાંઈ નથી, આ લૂંટ જ છે કાયદેસરની. અને આની માટે આ લોકોનું પ્રી પ્લાન જ હતું. આઈજી સાહેબ પોતે સ્પોટ ઉપર આવ્યા, એસપી સાહેબ પણ આવ્યા અને ઘણી બીજી ગાડીઓ આવી અને ખૂબ જ સાહેબે અમને આશ્વાસન આપ્યું કે તમે ફિકર ન કરો, ચિંતા ન કરો અને એફઆઈઆર કરી નાખો.